Music.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ CS એડિટ્સમાં. તો આજે હું તમને ગોગા મહારાજનું સ્ટેટસ એક નવી સ્ટાઇલમાં શીખવાડવાનો છું. તો ચાલો, સૌથી પહેલાં આપણે Alight motionને ઓપન કરી લઈએ. તો અત્યારે આપણું Alight motion છે જે ઓપન થઈ રહ્યું છે. તો જોઈ શકો છો, આપણું Alight motion open થઈ ગયું છે. ત્યારબાદ તમારે અહીંયા પ્રોજેક્ટ પર ક્લિક કરવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
A few moments later.
તો અહીંયા તમારી સામે પછી આ પ્રકારનું પેજ ઓપન થશે. તો તમારે અહીંયા જો આપણે XML આપેલી છે, SN edit full project, ત્યાં આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી સામે પ્રોજેક્ટ ઓપન થઈ જશે. તો તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા તમારે ફોટો સેટ કરી નાખવાનો છે ગોગા મહારાજનો. તો ચાલો આપણે પહેલો ફોટો એડ કરીએ. તો એડ કરવા માટે આપણે તમારા માટે કલર ફિલના ઓપ્શન પર જવું પડશે. અહીંયા તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા જે સ્ટારવાળો ઓપ્શન દેખાય છે અહીંયા, ત્યાં ક્લિક કરવાનું છે અને તમારે તમારા કોઈ પણ ભગવાનનો ફોટો, જેમ કે હું અત્યારે ગોગા મહારાજનો ફોટો લઉં છું, તો તમારે પણ તમારા ભગવાનનો ફોટો લઈ લેવાનો છે. તેના માટે તમારે અહીંયા, ચાલો હું ફોટા પર ક્લિક કરું અને અહીંયા પ્લસના આઇકન પર તમારે ક્લિક કરવાનું છે. તો જોઈ શકો છો મિત્રો કે આપણે ગોગા મહારાજના બધા જ ફોટા એડ કરી નાખ્યા છે અને હવે આપણે આ પ્રોજેક્ટને સેવ કરવાનો છે. તો સેવ કરવા માટે તમારે સૌથી પહેલાં અહીંયા જે કોર્નર પર જે મેં એરો કર્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા વિડીયોવાળા ઓપ્શનમાં જવાનું છે અને અહીંયા તમારે તમારે ફોનના રેમ પ્રમાણે અહીંયા તમારે ક્વોલિટી સિલેક્ટ લેવાની છે, જો કે મેં તો કરેલી દીધેલી હતી. ત્યારબાદ તમારે અહીંયા એક્સપોર્ટના બટન પર ક્લિક કરવાનું છે અને વિડીયો એક્સપોર્ટ કરવા મૂકી દેવાનું છે. ચાલો બેક આવીએ અને વિડીયો, જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અને કમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. આવા અવનવા ગોગા મહારાજના વિડીયોના એડિટિંગ શીખવા માટે અમારી CSN edit YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો.
એક નવા વીડિયો સાથે અને નવા વિડીયોની સ્ટાઇલ સાથે.
कौन है ये लोग? कहां से आते हैं ये?